દેશભરમાં કોરોનાના એક્ટિવ કેસોની સંખ્યા ત્રેવીસો નેવું પર પહોંચી ગઈ છે. કેરળમાં સૌથી વધુ સાતસો સત્યાવીસ કેસ છે, તો એક્ટિવ કેસની દ્રષ્ટિએ મહારાષ્ટ્ર બીજા સ્થાને છે. ગતરોજ શુક્રવારે રાજ્યમાં ચોસી ચોર્યાસી નવા કેસ નોંધાયા, તો અહીં છસો એક્યાસી દર્દીઓ છે. દેશના સાહીઠ ટકા એક્ટિવ કેસ આ બે રાજ્યોમાં છે. કર્ણાટકના મૈસૂરમાં શુક્રવારે એક ત્રેસઠ વર્ષીય વ્યક્તિનું મોત નીપજ્યું. રાજ્યમાં કોરોનાને કારણે આ ત્રીજું મૃત્યુ છે. આ ઉપરાંત મહારાષ્ટ્ર, કેરળ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં કુલ તેર દર્દીઓના મોત થયા છે. કુલ મૃત્યુઆંક સોળ પર પહોંચી ગયો છે. શુક્રવારે ગુજરાતના અમદાવાદમાં એક દિવસના નવજાત શિશુનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. બાળકને આઈસીયુમાં રાખવામાં આવ્યું છે. ગયા અઠવાડિયે બાળકની માતા પણ કોરોના પોઝિટિવ મળી આવી હતી, જો કે હવે તેનો રિપોર્ટ નેગેટિવ છે. મધ્યાલય મેઘાલયમાં સાત મહિના પછી બે covid કેસ મળી આવ્યા છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.